તો ફ્રેન્ડ જો લીજે, મારા પતિને બનાય કેવો મસ્ત બને, મારા કરતા હારા બને કા. આ છે મારી, આ છે મારી, આ છે મારા સાહેબ.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે સવારના વાગી જશે છ ને ચા પાણી નથી પીધા, પણ આ વરસાદ છે ને જાગે છે, શરૂ જ છે. મેં જાગીને જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને વરસાદ એ શરૂ જ છે સીધો. જો સવારનું વાતાવરણ જુઓ, ઝરમર ઝરમર છાંટા ચાલુ છે. પ્રીતિ બનાવે છે રોટલી, તો પ્રીતિ પાસે જઈ આજે મારે ચા પીવો છે. પ્રીતિ શું કરે છે?
હું સુલા જગાવ જોગતા નથી મારથી.
ઝરમરિયા તો કેમેરામાં છાંટા પડી જાય. સુલોન જગતો.
વરસાદ આવ્યો.
હમ તો દૂધ લઈ આવું કે છે દૂધ?
नहीं, दूध નથી. तो सबसे पहले गुड मॉर्निंग फ्रेंड। तो देखिए, हम सुलह जगा रहे हैं, बर्तन पल रही क्या है, सुलह जगता નથી, કેમ કેમ જગા रहे हैं। લોટ બાંધ, લોટ બાંધ કે જો લીજે.
લોટ બંધાઈ જાય તો તું રોટલી બનાવ તો હું દૂધ લઈ આવું.
तो जाइए, तो चाय बनाना बाकी।
નાસ્તો પછી કરો, મેં ચા પી લઉં.
हाँ जाइए, पानी पी लीजिएगा वाला।
પાણી બે ગ્લાસ પી ગયો સવારમાં,
भले जी आप पी लेना जाइए।
તો હું ચા પી લઉં.
जाइए वरना लाट बे छाटा भी जाए जाइए।
ફ્રેન્ડ, ચા પી લીધો છે અને ચા પીધો ને પ્રીતિએ તો ઘણી રોટલી પણ બનાવી નાખી. જો એક હારે દસક તો બની ગઈ પ્રીતિ.
गिनती ना किया।
હમ
કેટલા તીન રાહ સાર રોટલી બધું બની ગયા.
તો ઝડપ રાખી તે બહુ
તો તાપ થાય તો ઝટપ રાખવું પડે.
એવું છે.
તો
તો ફ્રેન્ડ, મેં એક રોટલી બનાવી છે, તમે વર્તી જાઓ કઈ રોટલી છે?
આજ તાપ થઈ ગયા, વરના પહેલા તો તાપે ન થતા,
હે, ત્રણમાંથી એક રોટલી મારી છે કા પ્રીતિ?
ખબર નથી પડતા. આ છે
હા, આ રોટલી મેં બનાવી, આ બે પ્રીતિએ બનાવી. કઈ સારી છે?
ફોટો પાડી લીજે આપના
ફોટો હું પડે. આ રોટલી મેં બનાવી. તો ફ્રેન્ડ, મને એમ થયું કે હું એક રોટલી બનાવું, પ્રીતિ કે તમારે ન બને.
નામ ન લીખી દેવાય.
મેં બને નહીં, કેમ બનાવી કે નહીં ગોરજ? કેમ પ્રીતિ ગોરજ બનીને?
મસ્ત એને બનાવે. તો ફ્રેન્ડ જો લીજે, મારા પતિને બનાય કેવો મસ્ત બને, મારા કરતા હારા બને કા. આ છે મારી, આ છે મારી, આ છે મારા સાહેબની.
હમ હમ ગોર છે કે નહીં?
કેવા મસ્ત બાબુ, thank you.
બીજું કઈ નહીં.
આપકી ભાઈ આવે ને, હા આપકી ભાઈ આવે ને તો પછી બનાવીને ખીલા ખા ખિલાઈ રખીએગા.
તું તો આવી હવે હું આવે.
હા
હા, તું તો આવી. તો ફ્રેન્ડ, હું ખાલી ટ્રાય કરતો હતો, મારે કીધા ગોર થાય કે નહીં, કેમ કે આજથી બે ત્રણ વર્ષ પહેલાં હું મારા ઘરનો કપાસ છે ને ત્યાં હું એકલો હતો, બીજા બધા બહાર વહી જતા.
મને ના ખિલાએગા. હમ હમ
તો હું ત્રણથી ચાર મહિના ગેસ ને બધું વાડીએ લઈ ગયો હતો ને વાડીએ હાથે રોટલી શાક બનાવીને ખાતો હું પ્રીતિ, ને વાડીનું ધ્યાન રાખતો
હમ તો એક દિવસ મારા બર્થડે આવે તો એક દિવસમાં બના મને બના કર ખિલા દેજે.
હું. રોટલી આજે બેને ખાઈ જા.
ઓહ કે મસ્ત લાગ.
ખરેખર હકીકત હો પ્રીતિ, હું ત્રણ ચાર મહિના વાડી એકલો જ હતો. પણ શું લે ન આવડે આપણને, ગેસ આવડે ખાઈ જેમ તાપ રકમ રહે, ઓલો તો ભડકો થાય ઓલાઈ જાય, એ ન આવડે.
હમ હવે હું આવી ગઈ ના બે લે હો अब कभी अकेला ना हो।
નહીં, આવડે સારી વાત છે, કેમ કે ક્યારેક કામ આવતું બહાર વહી ગયો તો બનાવી લેના.
अब हम कहाँ जाऊँ बात
बिहार से ले गई होगी तो मेरे को अच्छा नहीं होगा, तो मेरे को काम हाथ से बनाकर खाना में अच्छा होगा।
तो बिहार भी जाएंगे तो आएंगे नहीं।
હવે બિહાર જા, અહીં છે હો મારા મમ્મી પપ્પા મને દેહે રાંધી.
ओह इतना है तो फिर हमें बहुत टेंशन।
હા, શીખી જવાય, કામ આવો ફ્રેન્ડ, શીખી જતો આપણે. પછી બનાવતા નહીં કોઈ દી, ખાલી શીખી જતો.
ठीक है
હું કોઈ દી બનાવતો નથી, હાલ શીખી
नहीं, फ्रेंड एवा नहीं होता है, एवा थोड़ी होता है, ભાઈ ને બનાવીને દેવું પડશે।
શીખી જવાય તો વાયડાઈ ન કરે. શીખી જાય ને તો સારું પડે, વાયડાઈ ન કરે. કેવા થાય મને આવડે આગી રે ને એવું મજાક છે.
ओह तो अब हम लोग नाश्ता कर चुके हैं।
નાસ્તો થઈ ગયો છે, ફ્રેશ થઈ ગયા છે અને હવે અમારે જવાનું છે કેવું તો વાડીએ. ના, વાડીએ નથી જવાનું.
આ તો આ તો એક કામ હે કા વાડીએ નું દાડીએ।
મારે છે ને કારખાનામાં પારી ચાલુ છે કારખાનામાં, તો મારું મેજિક અત્યારે મોવા પડ્યું છે, તો મારે જવાનું છે મોવા દાડિયા લેવા. એટલે મેજિક ના સાઈડ બીજાના વાહન વયો છે તો દાડી આવે.
યસ,
ડેલીનું મારું કામ છે, ડેલી જવાનું છે મારે. તો પ્રીતિ અત્યારમાં વાડીએ જાય, હું નહીં જાઉં.
મારા બે ભાઈ કેવા ખુશ છે કા।
વિવો દાંત કાઢે. તો મારે અત્યારે મવા જવું છે, મવા આવીને હું દસ વાગે વાડીએ જાય. પ્રીતિ તો અત્યારે જાય જ છે, ના ખડ થઈ ગયું છે બહુ. હું તમને આજે જાઉં પછી બતાડું.
તો ખોડ વાઢવાની છે, વાની કાપવાની કા।
હા, દાવડામાં ટ્રેક્ટર આવેલું છે, રાપ નથી એકવાર નહીં દઉં પણ રાપ આવેલી નથી. મેં મારું ખેતર જોઈ જાય તમને લાગે ઓહો આપણા ખેતરમાં ધ્યાન જ ધરતા નથી એવું લાગશે.
ખેતર મારા પાર્ક થઈ ગયા છે આજકાલ।
ખડ થઈ ગયું ગોઠને ગોઠને.
હા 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 આ જો લીજે કંચનબેન હું कर रही है।
કા હું તમને લાઈવ બતાડું.
કંચનબેન સાકલી ઉડા રહી है। हाँ વરા દીકા એ દીકા।
વિવો દાંત કાઢી ચકલી ઉડાડી જોઈ લે ધક્કા મારે. હવે તારે આવું છે ભાઈ.
તો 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 ફ્રેન્ડ મારી કંચનબેન એક નવી આઈડી બનાવી હે હો બાબુ।
કંચના ફોન લીધો છે, મને યાદ નતો કંચન નો ફોન લઈ આવ્યા છે, અમે કહેતા ભૂલી ગયા.
હા નવ નવા નવા મોબાઈલ લાવી પછી એક નવા આઈડી બનાવી। હું આઈડી ના નામ છે બાબુ?
ઇન્સ્ટાગ્રામમાં બનાવી છે કંચન, પછી શું છે યાદ નહીં, કંચન ઓફિશિયલ છે લગભગ.
तो हम बोल रहे हैं कंचन बहन बनाइए बनाइए, तो कंचन बहन ब्लॉगिंग હું का रील्स ना बना रही है,
કંચન આમ જો કંચન મોબાઈલ લેવાને એને આ પાંચ દી થઈ જશે, પણ કંચન હજી વિડીયો બનાવ્યો નથી ઇન્સ્ટાગ્રામમાં. અમે કહેતું ને કહીએ કે બનાવો બનાવો, તો કે હમણાં બનાવતા.
बोल रही है મને સમય નથી મળતા।
સમયની શરૂઆત કરવી ને બહુ અઘરી વસ્તુ છે, બધાને ગમે માણસ હોય. શરૂઆતમાં જે બ્લોગ પહેલા વિડીયો બ્લોગ જે નાખું ને એ બહુ જે શરૂઆત કરી એને ખબર હોય, આપણને ખબર જ છે કે શરૂઆત કેમ હોય. એટલે નવા નવા માણસ હોય ને થોડુંક કેવર આવે પ્રીતિ, મને ખબર છે, અનુભવ છે.
तो तो जो लीजिए तुम्हारा यूट्यूबर साहब हैं हमारा ડીંગા है, हमारा ડીંગા।
યુટ્યુબરની વાત નથી, પણ જે નવા સ્ટાર્ટિંગ કરે એના મનમાં બહુ અલગ અલગ હોય, બીક લાગતી હોય કે મૂકીને કોઈ લાઈક નહીં કરે, કોઈ ફોલો નહીં કરે તો શું થાય, એમ શરમ લાગે. પેલા
લાઈક ફોલો ન કરો તો હું પહેલા ફોલો કરી નાખી, હું પહેલા લાઈક કરી નાખી બસ।
હમ પણ તોય બીક લાગે એમ.
મારા વિવાહ જોઈ લીજે, મારા વિવાહ શરમ ન લાગે।
શરમ લાગે એમ ટૂંકમાં, બીજું કઈ નહીં.
આજકાલ બધા બનાવે તો હું કઈ કે કંચનબેન બનાવી નાખીએ તો આઈડી બની ગયા, પછી હમ બોલે વીડિયો બને તો બોલે મને તો શરમ લાગી કેમ કરતી
વિવો દાંત કાઢે. વિવો વિવો આઈડી અંબર છે, વિવો વિવો એ પછી વિડીયો મૂકશે.
એ વિવાહ બોલ બોલ Good morning, bye bye કર દે, બાય કર દે।
તું મૂકે ને ભાઈ. Good morning બોલ, બાય.
હા તો બાય ફ્રેન્ડ।
જન્મા પાસે જવાની.
तो तो फ्रेंड हूँ एक बात बताए, हमारे साहब एक रोटली बनाए ना तो हो तो पहला गोती ने अपना रोटली खा लिए <laughs> જોઈએ।
હું મારે રોટલી ગોતી બતાડતો પછી ખાઈ ગયો. એવું નથી મારે ખાઈ લઉં, પણ મેં કીધું બતાડું તો મેં બનાવી એમ.
ठीक। हाँ यो एक मस्त नी रोटली कंसम बनाए और खा गए गोती नो, કેવી મસ્ત ની
હા, મેં એક રોટલી બનાવી, ગોર બનાવી દો મને. પ્રીતિ કે વાહ, મને આવડે રોટલી બનાવતા.
આવડે આવડે
તારે બાય ધોરણ વહી ગયો ને બિહાર, તો એકલો હાથે બને ખાઈ લઉં.
तो खा लीजिए ना तुम तो बाद हुआ बे।
ભૂખો ન રહું.
तो अबे हूँ जाओ हूँ जाओ वाड़ी, आप जाइए दाड़िए लेने।
હાલ હું જા, ગુડ બાય. આગળ આવું દસ વાગે
तो बाय बाय, मिलेंगे खेतर में।
ખેતરમાં, દસ વાગે સીધો વાડી આવો દૂધ લઈને.
<laughs> तो तो फ्रेंड मिलते हैं आप लोग से बेजन खेतर में।
આ વિવાહ તો કરે પણ
चलिए मारे बिया भाई आजकल खुश दिख रहा है वाकई।
અગિયાર વાગી જશે ને હું હજી વાડીએ આવ્યો છું. કંચન, પ્રીતિ ને મારો ભાઈ એ તો ત્રણ સવારના જ આવી ગયા હતા, એટલે એને તો ઘણું ઘણું રાપા કાઢી નાખ્યા છે ને હું તો આવેલો. આપણું કામ આવું જ હોય, કેમ કે નવ વાગે દાડીએ છૂટા થાય, નાથી આવું તો એક કલાક બીજી હોય જાય, પછી ઘરે ત્યાં આવું તો એ પછી આમથી આમ અડધી કલાક કલાક વહી જાય. તો પ્રીતિ ચા મૂકે છે, પ્રીતિ ચા મૂકે છે, કેમ કે ચાનો ટાઈમ થઈ ગયો છે. હે પ્રીતિ,
હજી હજી સુલા બનાવ
સોલો તો રેડી છે. હું
સુલા બનાવવું છે
સોલો બનાવવાનો બે ત્રણ ઈટું મૂકી, સોલો બની ગયો.
તો હજી આમ આમ કરું ખાડા ખાડા કરું
હે હે લાકડા
લકડા ગોતવા જવાની સલી હે
હા હું બાંધી લીધું કોકને લાગે આ તો કોક મારવા આવ્યું કોકને.
મારવાની ન હોય, માં આપી લઈ મને માં આપી ગઈ બાંધવાની બાંધવાની.
બાંધવાની કે બાંધવાની?
એ અહીંયા કાકોડી ગયા હે મને
તડ કીડી હોય ધ્યાન રાખવાની.
કે ન ખબર બરે સલીએ
હે કેમ દાંતરડું લે, દાંતરડું લે.
કાંટા લેવાની બર્તન. હા સલીએ વરના લાગ જાય હાથ.
તો જો હું દૂધ ને લાવ્યો છું ને તો પ્રીતિ છે ને ચા બનાવશે ને હું તો જાય વાઢવા.
આ દૂધ લાય
તો ફ્રેન્ડ તમને એમ થતું હોય કે નેદવાનું હોય ખેતરમાં, પણ અમે નેદતા નથી, અમે વાઢીએ છીએ, કેમ કે ખડ મોટું છે તો વાઢી લઈ.
હોત હાથમાં ચટાડવા વાળા લાય.
હા લાવ્યો, હું ફિર આપી દો તને, તેરે કો ચાહીએ ના ખિસ્સા મેં.
જો લીજે જો લીજે અહીંયા કપાઈ ગયા, અહીંયા કપાઈ ગયા જો લીજે. પછી
ધ્યાન રખે, દાંતરડું વાગ્યું કે ખડ
દાંતડું આમાં આમાં માં જો લીજે હુજી ગયા હે હો.
ક્યાં ચાલે છોટાડે દે રેડી.
પછી સટાડ દીજેગા
આ ખિસ્સામાં નાખ દે, પછી હું કઈ એનું મસરા તો રહી.
મોસરા કરે.
તો હાલો હું જાઉં, તું જા પ્રીતિ, કાંટા લેતા મન ન આવડે.
ચલીએ મને એક ભેગા કરવા દીજે.
કૂતરાને રોટલી ન લેતી હોય તારે મારે લાવવી પડે. બિચારા કયું ના ભૂખ્યા હતા.
એ કાઈ નહોતા
હે અત્યારે તો અગિયાર વાગ્યા સુધી કૂતરા ભૂખ્યા રાખ્યા. અમે ડેલી સવારમાં લાવી, આજે આ પ્રીતિ ભૂલી ગઈ મારે. પછી મેં અત્યારે ગાડી ફોન આવ્યો તો લઈને આવ્યો છું. ફ્રેન્ડ પવન બહુ છે એટલે પવન અવાજ આવે છે અને હું માઇકે લાવ્યો નથી એટલે પવન થોડોક છે અહીંયા. તો કંચન જો અહીંયા આખા આખા રાપા કાઢી નાખ્યા છે ને આ પ્રીતિનું રાપું છે. તો પ્રીતિ છે ને અહીંથી પ્રીતિને એટલું બાકી છે, તો પ્રીતિને રાપો હું લઈ લઉં, કેમ કે સા બને આવે ને તારા રાપો કાઢી નાખું. પછી બધા સા પીને નવા નવા રાપા લઈને વાઢી છે એમ, કેમ કે આમાં દવા નાખી તો હાલે, પણ અમે દવા નાખી નથી, અમે એમ વાઢી નથી, કેમ કે બહુ મોટું ખડ છે, આમાં દવા કંઈ કામ નહીં કરે, એટલે વાઢવા માંડ્યા બધા ત્રણ ચાર જણા છે ઘરઘરના.
હાથ પૂજી ગયો.
અહીંયા
અરે બાપા, એમ કેવા દુખે.
બસ બસ નાખો નાખો, બસ બસ, ખાલી ખાલી બસ બસ કહેવાનું.
હા હા,
આવો ફ્રેન્ડ ચા પીવા. પ્રીતિએ મસ્તનો ચા બનાવ્યો છે
अब कहने ખબર ગીરા है कि મીઠા હો.
ને છે રેડી. કડવો થોડો હોય છે મને મજા આવે.
अब अब એટલા થઈ ગયા ના, अब પાંચ જણા વધી જાય તો આ બગડી જાય, મારે
પાંચ નો સારો બને એમ.
બગડી જાય.
બગડી જાય એમ.
એમાં નહીં, પાંચ માણસો વધી જાય ને તો બગડી.
હમ દસ જણા હોય તો બગડી જાય, લાટ હોય તો ટૂંકમાં.
હા, તો આપણે કેટલા?
ચાર થઈ તો
ચાર પાંચ નવ નો થઈ જાય, દો ને દો માં શું વાંધો વડ રે હે.
એમાં હું છે માણા વધે, આમાં દૂધ ઘટી જાય એમ વચ્ચે ને
હા,
પાણી.
તો દૂધ બઢાઈ લેવાય ને, દૂધ બઢાઈ લેવાય તો ખબર પડી જાય.
ભરાઈ જાય. હે બાર બાર દૂધ ઠેલે લેવી બાર બારી તોય આપણે પાંચ જણા પીએ, પછી દસ જણા હોય તો બાર વારીમાં બનાવી નાખે તો પછી તો થવાનું જ છે ને આશા પાત્ર.
હા માં
હા હા મજા આવે છે ફ્રેન્ડ. આપણે છે ને નાસ્તો કરતા નથી હો ફ્રેન્ડ. પ્રીતિ નાસ્તો સા બધું કંચન ને બધા નાસ્તો સા લઈ લેજો બીજી વાર આગળ ઢાંકી જો ટાઢો થઈ જાય.
આમાં છે વિક્રમ સર.
તો ફ્રેન્ડ તમને બધાને એમ છે કે આવડું જ ખડ છે ને આવડા વાઢે છે અને કીધા દવા નાખી દેતા હોય તો, પણ અમને એમ થાય છે કે ખડ બહુ મોટું છે, આમાં દવા અમે કોઈ હજી સુધીમાં ખેતરમાં દવા લાવ્યા નથી, અમે વાઢી નાખ્યું. અને પહેલી વાર આવો દિવસ આવ્યો છે કે વાઢવું પડે છે ને હવે ટ્રેક્ટર હાલી જ જાય છે, પણ વરસાદ એવું કામ કર્યું છે ને
એ ઓલ બાવરિયા કાપી નાખવાની હો.
પછી ઉગ્યો ને પછી બાવર ઉગી ગયો, આટલો વરસાદ થઈ ગયો છે, ખેતરમાં બાવર ઉગવા મળ્યા.
હા,
એટલે અમે છે ને વાઢી નાખ્યું, પછી પાછું વરાપ ન થાય ને તો પછી ધીરે ધીરે ઉગે ને પછી દવા છાંટી દઉં, પણ એકવાર તો વાઢી જ લઈએ એમ. મારે નથી ખાવું. પ્રીતિ દેવી વિમાન લેવી હે ઉડે ઉડે હે
વાહ, મૂકી દે તો ભાગી જાય.
ભાગી જાય, અમને પવન જ તો ઉડી જ જાય.
એને કરતા ખા.
એ ઓલા દુકાન વાળા ભાઈ શું કે ખબર, મેં બીજો ભાગ લીધો ને તો કે તમે કે પાછા ફોન આવશે તમે બદલાવશો કે લ્યો કે હું આપું લઈ જાઉં, ભાઈને અહીંયા તો અહીંયા બધું આપી દીધું. બોલ આ કાલ નતું દુકાન નહીં બીજો નાસ્તો લીધો મેં, તો એ પછી તારો ફોન આવ્યો આ નહીં મારે બીજું લાવજો, તો એ ભાઈ કે પાછો ફોન આવશે તો બદલાવવું પડશે તમારે.
કોણ ભાઈ? હમ હમ
એ કે હું આ આપીશ.
હમ
હા તો મારે આટ લઈ જવાનું છે, મને ભૂલાઈ જાય. બોલ એ ભાઈને યાદ હતું કે આને આ વસ્તુ ખાવું છે, વિમાન ને ઓલું શું કહેવાય બ્લેક પકોડા, બ્લેક સમોસા, એ જાઓ તીખા મરચા દેખાવ મજા ખાવ.
બ્લેક સમોસા.
પણ મને હવે પથરીની તકલીફ છે એટલે હું ન ખાઉં. અને ફ્રેન્ડ તમને મજા કે ડેલી વ્લોગ કેમ નથી બનાવતા? તો હમણાં બે ત્રણ દિવસથી મને પેટમાં એવું દુખે છે ને રાતે રાતે જ દુખે ને એમ થાય કે વ્લોગ હું લેવો, મોન વિખાઈ જાય છે, હું એમ થાય ઊંઘ જ નહીં, ઊંઘ ન આવે કઈ જગાય નહીં. રાતના અઢી અઢી વાગ્યા સુધી બે દિવસથી હું જાગ્યો. તો અત્યારે તો સારું છે હવે, પણ ઓપરેશન તો કર્યું તોય સક્સેસ ન ગયો.
તો ટૂંકમાં
હું છું કોને ખબર હોય, મને એને ખબર. ફ્રેન્ડ અમે ચા પી લીધો ને બાજુના ખેતરવાળા ચા આગળ બનાવ્યો, તો ઈવડે કીધું કે લે વિક્રમ ચા છે લઈ જાઓ પીવો હોય તો. તો પ્રીતિ પ્રીતિ હું બોલી ખબર, હું બોલે પ્રીતિ,
हम बोले हम लोग ना पियेंगे, हम लोग आगरी पी लिए, हमारे हम लोग का पेट में आज धगे सा है, हम लोग नहीं पिएंगे तरस है।
તો પ્રીતિ કે કે અમે આગળ પીધો છે કે અમારા પેટમાં ધગ્યા છે, એટલે એમ આગળ પીધો, આપણે એમ કે પીધો છે. પ્રીતિ નવું ઉદાહરણ કીધું, એ કે ધગ્યા છે પેટમાં મને દાંતે.
પાગલ હે પાગલ.
गान
કયું નહીં ખાય બબલું પૂરું જો કે નહીં અમારે મોર ચડાવે.
आपको लिमरा कर खा रहे हैं
હે લીબડા કર.
લીમડા.
રેડી.
હમ
પ્રીતિ દાંતડો બગાડ્યું છે.
જો આમાં બે માં લાગ્યા, જો લીજા આમાં આમાં હા
ક્યાં આયા આ પટ્ટી જરી માર દે.
આમાં આમાં નો લાગે તો આમાં માં લાગે.
અરે નો મરે પટ્ટી ઉછળી જાય તરત ગારામાં.
તો આમાં કપાઈને કપાઈને કેવા થઈ ગયા, નખ અખડમ બોખડમ થઈ ગયા.
નખ નો રખામાં કામ કરી તો નખ કાપી નખાય.
નખ કાપી નાખી તો આમાં જો લીજે મારા સામડી લાડ બધા ઉછળાઈ ગયા, નથી દેખતા?
હમ હમ
મારા હાથ કપાઈ જાય. હું જાઉં આપના સીબડા જોવા ઓલા કાકડી
હમ
રાખ થઈ ગયા. હા
વરસાદનું એક ઝાપટું જોરદાર આવી ગયું છે. તો અમે છે ને સામે ઓલા હેડે વાટતા હતા, તો હું તો ધોવાડીને સાપરામાં ઘડી ગયો. પ્રીતિ આવી નથી, પ્રીતિ ન્યા મેં કીધું ભાગ પ્રીતિ ભાગ, પણ એ આવી નહીં. અત્યારે પલ્લી ગઈ છે, દેખા જવા આખી છે. હું છે ને સાપરે ગયો, એને પાસે જાય પલ્લી ગઈ છે. મેં કીધું ભાગ તો ન ભાગી. આ વરસાદ કઈ કામ નથી કરવા દેતો. મેં આઠ એક કલાક છે ને ઝાપટું ન હોય નથી આવતો, ખાબો છે ભરી દીધો તરત. પ્રીતિ કેમ પલ્લી ગઈ ને?
હા
એલી ક ભાગ ભાગ, આમ વરસાદ આવેલો હવે ખાસ ફાસે ફાસ તો હેલી નહીં અહીંથી.
હવે જવા દીજે એમને, મને છોડ કે ભાગ ગए. अब કેવા હે હા કીધું એવા હતા.
પણ તને કીધું ભાગ પ્રીતિ ભાગ, હામું ન જોયું
હા પતલા કાકી આપણે નામ બાંગ.
એમને પડે આમ દેખાય, આમ આમાં ખાડો ભરી જાય તો ઠેકડો થોડો મરે, ખબર છે આમ હાથ પગ ભાંગી જાય તો પછી નથી ભગાય, ઠેકડો ન મરે પાછો પછી બસ ભાગી જવાનું મૂકી.
હા પતિ પતિ શું નામ કે ભાઈ જઈ જઈ મારે પાસે કઈ કામ નથી જઈ જઈએ.
આ પલ્લી જી તને કીધું તો કંચને જ્યાં ભાટ લેવાનું, અમે અહીંયા છીએ તો આગળ હા હામાં જશે આગળ આવી જાય.
કંચન નથી લેવું.
તો મેં કીધું હવે રહેવા દે, તું મારું માની ક્યાં જા, જલ્દી લઈ લે. પ્રીતિ વાહે રહી ગઈ છે એટલે મારા પાસે અહીંયા સાઈડ પકી ગયેલા છે ને પ્રીતિ એટલું વાહે છે મારી. બપોર થઈ જશે ફ્રેન્ડ, તો જમવા બેઠી જશે. પ્રીતિ ડુંગળી નહીં પણ કંચન ડુંગળી મરે છે ને પ્રીતિ સાસ દે છે.
મને કેટલી સાહેબ દે.
તો જો અડદનું શાક, અડદ છે ને, અડદનું શાક, સાસ અને રોટલા બાજરીના.
નાના નાના માખી
પ્રીતિ ભૂખ લાગી?
હા ભૂખ લાગી તો હું આવી
હવે જો રોવાઈ ગયો મને.
હે ઓહો, કંચન રોવા મળ્યા. ડુંગળી તીખી છે.
આ થોડું આપો.
ડુંગળીને કાપેંગે તો રોવાય નહીં.
આવો ફ્રેન્ડ જમવા, વાડીની મોજ હો ફ્રેન્ડ, જમવાની બહુ મજા આવે વાડીએ. ઘરે ઓછી મજા આવે, વાડીની અલગ જ ભૂખ હોય.
हम लोग कायम कायम जमते हैं तो हम लोग कायम मजा।
અમે ડેલી વાડીએ જમતા હોય, બપોરનો ટાઈમ વાડીમાં જ હોય. વાડીએ જમવાની મજા આવે ને વાડીએ ભૂખે વધારે લાગે અને વાડીએ ખાવાનું વધારે હાલે.
અને તાર શાક લઈ લે. અને તો અડદ નાખવાની.
તો મીઠું જાય કે મીઠું નાખવું પડે ડુંગળીમાં?
અને તો અડદ.
ચાલો ફ્રેન્ડ જમી લઈએ. ફ્રેન્ડ બે વાગી જશે તો હવે કામે જઈએ. તો વરસાદ પાછો ઝાપટો આવી ગયો, છાંટા ચાલુ છે, તો મોબાઈલ નથી લઈ જવા. એટલે મોબાઈલ અહીંયા ઝટકાના ટક ટકમાં ઝટકામાં મૂકી આવું સાપરામાં, પછી એમને જ જઈએ. વ્લોગ હવે બહુ મોડો શૂટ થાય, કેમ કે હમણાં કામ કરી રહી છે ને વરસાદ ચાલુ છે, મોબાઈલ પર લેવું છે. પ્રીતિને બધા પોગી જશે, હું અહીંયા છું.
તો વ્લોગમાં રહેજો હજી સાંજ સુધી આપણે અહીંયા છીએ. સાંજ પડી ગઈ ફ્રેન્ડ, તો હવે ઘરે જવું છે. એક દિવસના એટલા ત્રણ ત્રણ રાપા નીકળ્યા. જો આ દેખાય ને એટલે એટલે આ સાઈડનું એટલું ને આ સાઈડથી એટલું. કંચન ને એ તો વ્યા જશે ખડની ગાંડી લઈને, હું પ્રીતિ વાંહે છે. તો હવે અમે જઈએ છીએ ઝટકા ચાલુ કરવા વાંહે રહ્યા છીએ. તો ઝટકા ચાલુ કરીને ઘરે જ જવું છે. તો આવું આવું ખડ છે ખેતરમાં, બહુ વાર લાગે છે. આ સાઈડનું બધું બાકી છે, આ સાઈડનું અત્યાર સુધી પૂરું થઈ ગયું છે, આ સાઈડનું જે બાકી છે. કાલ સવારે જ અહીંયા ત્રણ રાપા છે, પછી સામે ત્યાંથી ચાલુ કરવાનું છે. તો આવું જ કામ છે. નાઈને થઈ ગયો છું ફ્રેશ અને ડીઝલ લેવા ગયો તો મેજિકમાં ડીઝલ નહોતું, ડીઝલ લેવા ગયો, ડીઝલ નાખ્યું એટલે અત્યારે સાત વાગી ગયા. હમણાં સાડા હાથે જવાનું છે પછી દાડિયાને મેકવા કારખાને. એટલે આખો દિવસ આમનામ જ જતો રહે છે. રાતે દસ વાગે આવી ત્યારે જમવાનું થશે. હું ડેલી રાતે દસ વાગે જમું છું. તમે એમ કહો ડેલી વ્લોગ આપો, ડેલી વ્લોગ તો કેમ આપો, કેમ કે ફ્રી નથી રહેતા અમે. ને એટલું બધું જે આપણે યુટ્યુબમાં ઇન્કમ નથી, હજી મારે એટલા બધા વ્યૂ નથી આવતા આઈડીમાં ને, એટલે સાઈડમાં કામ પણ ચાલુ છે ને વ્લોગ એ ચાલુ છે, એટલે વ્લોગ ઓછા બને છે. સપોર્ટ કરો એટલે ધીમે ધીમે વ્લોગ પણ નાખ. તો કાંઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.